બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તાપમાનનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે પણ ડીસા શહેરમાં દિવસભર અસહ્ય ગરમીનું પ્રમાણ જોવા મળ્યું હતું. આજે ડીસામાં મહત્તમ તાપમાનનો પારો એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતો, જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. ગરમીની તીવ્રતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે બપોર સુધીમાં જ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું હતું, જેના કારણે શહેરના જાહેર માર્ગો સુમસામ બની ગયા હતા અને લોકોની અવરજવર લગભગ બંધ થઈ ગઈ હતી. મોડી સાંજ સુધી લોકોએ લૂના તીવ્ર થપેટા સહન કર્યા હતા. આજે હવામાં ભેજનું પ્રમાણ સવારે છેતાલીસ ટકા અને સાંજે ત્રેવીસ ટકા નોંધાયું હતું, જ્યારે પવનની ગતિ પ્રતિ કલાક દસ કિલોમીટર રહી હતી. છેલ્લા ઘણા સમયથી અસહ્ય ગરમીનો સામનો કરી રહેલા ડીસાના લોકો માટે એક સારા સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગના કેટલાક વિશ્વસનીય મોડેલ અનુસાર આગામી શનિવારથી ડીસામાં વરસાદની શરૂઆત થવાની પ્રબળ સંભાવના છે. એટલું જ નહીં, આવનારા આખા અઠવાડિયા દરમિયાન વરસાદનું જોર રહે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની આગાહીથી ગરમીથી ત્રાહિમામ પોકારી રહેલા લોકોમાં રાહતની આશા જન્મી છે. હવામાન વિભાગના મોડેલ મુજબ શનિવારથી વરસાદ અને વાતાવરણમાં આવનારા બદલાવના કારણે તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે, જેનાથી લોકોને આ અસહ્ય ગરમીમાં રાહતનો અનુભવ થશે. ડીસાના લોકો હવે શનિવારની રાહ જોઈ રહ્યા છે, જ્યારે આકાશમાંથી વરસાદ વરસશે અને તેમને ગરમીથી મુક્તિ મળશે.